શ્રીમદ ભગવદ્ ગીતાજી છે. એટલે બારમા અધ્યાયના અને આવો જે ભક્ત હોય જેણે આ બધા જ રાગ દ્વેષને દૂર કરી દીધા છે, નિરંતર મારું મનન કરે છે, જે શાંત છે, જે દ્વેષ રહિત છે, જે બધાના પ્રત્યે સમાન દ્રષ્ટિ રાખવા વાળો છે, તે જો ભગવાન કે છે તે મહાત્માની પાછળ પાછળ હું સદા એવું વિચારીને ફર્યા કરું છું કે તેની ચરણ રજ મારા ઉપર પડી જાય. ભગવાન કે છે એવા ભક્તની તો ભગવાન પણ આશા કરે છે. એવા ભક્તની જરૂરિયાત તો ભગવાનને પણ છે. એ તો શોધતો, એ તો તૈયાર જ બેઠો છે. બસ તું એક ડગલું તો ભર મારી સામે, હું એક હજાર ડગલા તારી સામે ભરીશ. તું ચાલીશ તો હું તારી સામે દોડીને આવીશ. આ પરમાત્મા ભગવાન કહે છે આપણને. ભગવાન કહે છે સમઃ શત્રૌ ચ મિત્રે ચ તથા માનાપમાનયોઃ શીતોષ્ણ સુખ દુઃખેષુ સમઃ સંગ વિવર્જિતઃ તુલ્ય નિંદાસ્તુતિર્માની સંતુષ્ટો યેન કેનચિત અનિકેતઃ સ્થિરમતિર્ભક્તિમાન મે પ્રિયો નરઃ. આ ભક્તના લક્ષણો ભગવાન સ્વમુખે કહી રહ્યા છે કે ભક્ત કેવો હોવો જોઈએ. મારો ભક્ત પણ કેવો હોય, એના શું લક્ષણો હોય, એમાં કઈ કઈ બાબતો હોય તો એને એને ભક્ત કહેવાય, એ લક્ષણો કહી રહ્યા છે. ભગવાન કહે છે કે જે શત્રુ અને મિત્રમાં તથા માન અપમાનમાં સમ છે. શત્રુ અને મિત્રને પણ જે સમાન સમજે છે, માન મળ્યું તોય શું અને અપમાન મળ્યું તોય શું. એવા ભક્તો થઈ ગયા છે. આપણે એની કથાઓ જાણીએ છીએ કે જેણે ખાસડામાં દાળ લઈને પીધી છે. એવા ભક્તોને પણ આપણે જાણીએ છીએ. એવા ભક્તોની જે વાતો કરવા બેસીએ ને તો આ સાત દિવસનો જે કાર્યક્રમ છે એ સાતસો દિવસ કરીએ તોય પૂર્ણ થાય એમ નથી. એમના ગુણગાન ગાવા બેસીએ. પંગતમાં છેલ્લે બેસીને ખાસડામાં દાળ લઈને ખાનારા ભક્તો પણ છે. એટલે ભગવાન કહે છે જે માન અપમાનમાં સમ છે અને શીત ઉષ્ણ એટલે આ શરીરની અનુકૂળતા અને પ્રતિકૂળતા તથા સુખ દુઃખ મન બુદ્ધિની અનુકૂળતા પ્રતિકૂળતામાં સમ છે, તેમજ જે આસક્તિ રહિત છે, જે નિંદા સ્તુતિને સમાન સમજવા વાળો છે. પ્રશંસા થાય તો પણ એટલે અને નિંદા થાય તો પણ એટલે. નિંદા તો ઉપરથી સારી. અને સ્વામી રામસુખદાસજી મહારાજ કહે છે કે જો તમારી પ્રશંસા થાય તો સાવધાન થઈ જજો, ત્યાંથી દૂર ભાગી જજો, કારણ કે એ તમને ખેંચી જશે માનમાં. અને નિંદા થાય તો હાથ જોડીને પ્રાર્થના કરજો કે વાહ પ્રભુ તારી કૃપા, વાહ પ્રભુ તારી કૃપા. પ્રશંસાથી દૂર ભાગી જજો, જ્યાં પ્રશંસા થાય ત્યાં દૂર રહેવું, સ્વામી રામસુખદાસજી મહારાજે કહ્યું છે. અને જો નિંદા થઈ તો સમજવું કે વાહ પ્રભુ તારી કૃપા, વાહ પ્રભુ તારી કૃપા. એટલે નિંદા સ્તુતિને સમાન સમજવા વાળો મનનશીલ, ગમે તે પ્રકારે પણ શરીરનો નિર્વાહ થવા ન થવામાં સંતુષ્ટ રહેવાના સ્થાન તથા શરીરમાં મમતા આસક્તિથી રહિત અને સ્થિર બુદ્ધિવાળો છે, તે ભક્તિમાન મનુષ્ય મને પ્રિય છે. ભક્તિ રે કરવી તેણે રાંક થઈને રહેવું. પછી એ સૂકો રોટલો મળે તોય શું, અમારે મન તો બધું જ, અમારે મન તો બધું જ સરખું છે. એટલે ભગવાન આગળ કહે છે કે પરંતુ જેઓ મારામાં શ્રદ્ધા રાખનારા અને મારા પરાયણ થયેલા ભક્તો આ ધર્મમય અમૃતનું જેવું કહ્યું છે તેવું જ સારી રીતે સેવન કરે છે, તેવો મને અત્યંત પ્રિય છે. શ્રીમદ ભગવદ્ ગીતાજીના બારમા અધ્યાયના ભક્તિ યોગના અંતિમ શ્લોકમાં ભગવાન કહે છે કે જેઓ મારામાં શ્રદ્ધા રાખનારા મારે પરાયણ થયેલા ભક્તો આ ધર્મમય અમૃતનું, એટલે આ શ્રીમદ ભગવદ્ ગીતાજીને ભગવાને ધર્મમય અમૃત કહ્યું કે આ હું, હે અર્જુન, આ હું જે તને કહી રહ્યો છું એ અમૃત છે, અમૃત, એને પી લે. અમર થવું એટલે તત્વનું જ્ઞાન થવું. તને તત્વનું જ્ઞાન થઈ જશે. આ ધર્મમય અમૃતનું આ જેવું કહ્યું છે તેવું સારી રીતે સેવન કરે છે. આ શ્લોક કોના માટે આવ્યો? શ્રોતાઓ માટે આવ્યો. ભગવાને કીધું કે આ જે પારાયણ થઈ રહ્યું છે, આ જે શ્રીમદ ભગવદ્ ગીતાજીની વાતો થઈ રહી છે, પછી એ શામનગરમાં થતી હોય તોય શું, અમદાવાદમાં થતી હોય તોય શું, દિલ્હીમાં થતી હોય તોય શું, દુનિયાના કોઈ પણ ક્ષેત્રમાં થતી હોય તોય શું, આજથી સાડા પાંચ હજાર વર્ષ પહેલા કુરુક્ષેત્રના મેદાનમાં થતી હોય તોય શું, કે આજથી હજાર વર્ષ પછી ગમે ત્યાં થતી હોય તોય શું, પણ આ અમૃત છે, અમર છે, અમર છે અને અમર છે. અને એને સાંભળવા વાળા જે શ્રોતાઓ છે એનો જો મારામાં શ્રદ્ધા ભાવ રાખી અને શ્રવણ કરશે તો તે મને અત્યંત પ્રિય થઈ જશે, પ્રિય થઈ જશે. ભગવાન વાતોમાં પરમાત્માના શરણે જવું અને સતત સત્સંગ, સત્શાસ્ત્રો
હું પકડી રાખું, બીજું તો હું બંધ થઈ જાય છે ને કોક થાય છે.
અને અધ્યયનમાં રહેવું અને સતત ભગવાનનું ભજન કરતા રહેવું, નિરંતર પરમાત્માનું નામ જપ કરતા રહેવું અને એ કરતા કરતા આ સંસાર સાગરને તરી જવું.
તોડી દો.
એટલી વાત મૂકી અને આજની શ્રીમદ ભગવદ્ ગીતાજી પારાયણમાં વિરામ તરફ લઈ જતા વિરામ તરફ લઈ જતા ભગવાન નામનું બે મિનિટ ઉચ્ચારણ કરી અને પછી આપણે બહેનોનો ભાવ પૂરો કરીએ. ભગવાન નામ કીર્તન બે મિનિટ કરીને પછી બહેનોનો ભાવ પૂરો.
હે ગોપાલ રાધે કૃષ્ણ ગોવિંદ ગોવિંદ, હે ગોપાલ રાધે કૃષ્ણ ગોવિંદ ગોવિંદ, કૃષ્ણ ગોવિંદ ગોવિંદ કૃષ્ણ ગોવિંદ ગોવિંદ, કૃષ્ણ ગોવિંદ ગોવિંદ કૃષ્ણ ગોવિંદ ગોવિંદ, કૃષ્ણ ગોવિંદ ગોવિંદ કૃષ્ણ ગોવિંદ ગોવિંદ. હે ગોપાલ રાધે કૃષ્ણ ગોવિંદ ગોવિંદ, કૃષ્ણ ગોવિંદ ગોવિંદ કૃષ્ણ ગોવિંદ ગોવિંદ, કૃષ્ણ ગોવિંદ ગોવિંદ કૃષ્ણ ગોવિંદ ગોવિંદ, કૃષ્ણ ગોવિંદ ગોવિંદ કૃષ્ણ ગોવિંદ ગોવિંદ. હે ગોપાલ રાધે કૃષ્ણ ગોવિંદ ગોવિંદ, કૃષ્ણ ગોવિંદ. સખી આવો તે રંગ મને સીધ લગાડો. એ બીજો ચડતો નથી કે રંગ વીટકા, આવો તે રંગ મને સીધ લગાડો. એ હું તો વ્રજમાં ગઈને મારું મન મોહ્યું. એ હું તો વ્રજમાં ગઈને મારું મન મોહ્યું. એ મારી જાગી પૂરવની પ્રીત વીટકા, આવો તે રંગ મને લગાડ્યો. એ સખી આવો તે રંગ મને સિદ્ધ લગાડ્યો.